હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણા નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ આપણે ચાલુ કર્યો છે ખેતરમાં. તો નોકરીની છુટ્ટી અને આપણે હતા ઘરે જાગ્યા અને થોડું મોબાઈલ જોઈને હવે આવી ગયા ખેતરમાં. અને ખેતરમાં આપણે ચાલુ કર્યો વ્લોગ અને એમાં છોટું આવી ગયો, મોટા ભાઈ આવી ગયા. શું લેવા આવ્યા તમે?
આ પાટકા.
ઉપડાવા આવ્યા? તો બે બે બાઈક આવી ગયા, કારણ કે આજે હા રવિવાર, રજા મોટા ભાઈની નોકરીની. આપણે લેવા ચારનો પારો ચાલુ નહીં કરું તો શું આપણે ચાર ત્યાં હોમે ઊભી હે. અને પ્યાહો જો બધી ચે બેઠી ગારામ. ગાય માટે શું ખલ્યો? ગાય માટે સાપરું અને પ્યાહોમાં પ્યાહો ગારામ બેહવાનું આવું જે વાતું છે, અમને મજા આવે. સારું મોસો ના કર્યા તો શું વર્ષોમાં આમ તો બધું આવું જ હોય. અને આપણી ચાર હોમે પાપીને લેવા જાય આપણા નરેશભાઈનું ઘર. અને આપણે હવે કોમકાજ લેવાનું હોય જોઈએ. હાલ તો આપણે શું કહેવાય, કમોતરા, કમોતરા શું કહેવાય, હરાજ. આજ હરાજ. હવે તો હરાજ ચાલુ આવે એટલે નવરાત્રિમાં સારું કામકાજ લેવાય, ત્યાં સુધી સારું કામકાજ કોઈ વિચારાય નહીં. પછી આપણે કામકાજ લેવાનું હોય નરેશભાઈની બાજુ એકદમ ઠીક. અને આપણી ઈટીઓ પડી જ છે, બધી લાયેલી જ છે આમ તો. એમટી, ઓહો હો દોસ્તો, રોડ ઉપર એમટી નહીં આગળ આપણું ડ્રીમ બાઇક. તો આ બધી ઈટીઓ. અને આપણે મકાન લેવાનું હોય, આ ચારે આપણે જ છે. અને આટલા મકાન લેવાનું છે. આમ તો આખી ગમે એવું મોટું બનાવતું હતો નહીં, પણ આવડું તો ઘણું છે. આવડામાં તો શીખે કેટલા રૂમ બની જાય. આના જેવડા જેવડા 2 થી 3 મકાન બની જાય આના જેવડા જેવડા. ઈટીઓની વાત કરીએ તો કેટલી 8000 જેવી લાયા હે, હજુ બીજી પછી ઉતારીએ, ધીમે ધીમે કામ ચાલુ કરીએ પછી. એટલે આપણે હાલ ફ્રી જ છીએ, ચારનો ભારો લઈ લઈએ. અને વરસાદ તો રાતે ઘણો પડ્યો હતો, વરસાદ ચાલુ ને ચાલુ જ હોય. એ છોટું, લે ઇસકા નામ છોટું હે, છોટું એ છોટિયા. દોસ્તો, આપણે નરેશભાઈ મકાન તમે જોયું જ છે, ઘણું મોટું, અંદર હોલ, બે બેડરૂમ, કિચન. બાકી હજુ તો બનવાનું ચાલુ છે, બની જાય પછી ગજબ લાગશે, ફર્નિચર બની જાય લાગી જા, કલર બલર લાગી જાય પછી. બાકી પાણી તો ભરેલું જ હોય, વરસાદ તો ઓછું થતું જ નહીં, આ બધે ભરેલું જ છે. અને તે આપણા આનંદ છે એડવોકેટ, આપણા કાકા દીકરા, એમનું મકાનનું કામકાજ ચાલુ છે. બધા ખેતરમાં બનાવે એટલે મજા આવે રહેવાની, અને રોટ જ છે એટલે મજા આવે બાકી. અને આપણી ચાર વરસાદી બધી પડી જાય. દોસ્તો, આશા કરું છું કે આપણો બ્લોગ તમને ગમતા હશે. આપણા આમ તો ખેતીવાડી હાલ છે નહીં, આમ તો ખેતીવાડીના બ્લોગ બનાવીએ આપણે. બાકી આપણે લાઈફસ્ટાઈલનો બ્લોગ ચાલુ જ છે.
રજા છે તો બધાને મોજ છે, બોલો. આ જો ને, છોકરા બધા પબજી વાળા, ફ્રી ફાયર વાળા. અરે તમે વાંચવાનું કરો એટલે ફ્રી ફાયર રમો, પબજી રમો?
અમે કોઈ રમતા જ નહીં. નવરા પાણી.
એટલે આ ચોપડી લઈને બેઠો, મોબાઈલ લઈને બેઠો?
બે
આપણા વિડીયો આવે ને એટલે એવું જ હોય, ચોપડી ખાલી ખાલી દેખાવાની હોય અને અંદર મોબાઈલ ચાલુ જ હોય.
તને જે સમજે, તને જે સમજે.
જ્યાં જોવે તો ચોપડી લઈને મોબાઈલ લઈને જ બેઠો હોય. મોબાઈલ ફોડાવવાના થયા છે. અને તમારે, તમે તો ભણતા જ નહીં. શું બાઇક મૂક્યું, ફ્રેશ થઈ અને આપણે આવી ગયા ઘરે. ઘર તો વાખેલું હોય, કારણ કે બધા ખેતરમાં મમ્મીને વાણામાં હતા, મોટા ભાઈ, ભાભી બધા ખેતરમાં, અને પપ્પા જ્યાં પ્રવાસ માટે. તો પપ્પા જ્યાં છે આપણા ઉજ્જૈન, મધ્યપ્રદેશ. તો 4 દિવસ પછી આવશે કે મારા પ્રવાસ કરવા જાવ, જઈ આવો તાણે, મોજ કરી આવો. હું તો ઘણું કરું, એમને આજ મોકો મળ્યો. એટલે હમણાં જે જ્યાં હતા મમ્મી કીધું, મમ્મી જઈને. પપ્પા તો ગયા મહાકાલના દર્શને. હર હર મહાદેવ. દોસ્તો, માં છોટું ચા પીવા બે ગયો વાટકો ભરીને. હું એ ચા પી ગયો અને એ પીવા બે. હવે બધા વાટકો હતા, ચીલો ચા પડ્યો. શું ઘટે ચા નહીં યાર.
એકદમ પીવું
અરે પણ ના પીવાય.
તો પછી આર્મીમાં જવું હે.
ચા પીને જાય લે કોઈ આર્મી? મારા કતારા દૂધ પીવાય.
રાતે દૂધ પીવું.
તે બે ટાઈમ દૂધ પીવાનું, ચા બંધ કરી દે, હોફ ના ચડે.
પણ ચા બંધ કરે તો ચા વગર ચાલતું નહીં.
ચા વગર કેમ નહીં ચાલતું? દૂધ પીવાનું. દોસ્તો, આપણે આ વિજયભાઈ ઘરે ચશ્મા ચશ્મા પહેરી. અમારા વિજયભાઈ ચશ્મા પણ મળ્યા. કેવા ચશ્મા જોજો, નેન ઝઘડે છોકરા આવા ચશ્મા લાવવા. વિજયભાઈ શું કહેવાનું, આ ચશ્મા એક નંબર બાકી ગજબ ના આમ સપરી જેવો લાગે કરી આમ. એ ભૂલ્યા, ચશ્મા લઈ જતા પપ્પાના. અરે આ ચશ્મા લઈ જતા પપ્પાના. જો આ ચશ્મા જો, આ લઈ હેડ્યો જો, આમ જો ખાલી આમ જો. હું ચશ્મા લઈ હેડ્યો ને આ મને હળગાવા આવ્યો લાઇટર લઈને. હું હેડ્યો ઘરે હવે. શું ચશ્મા લઈ હેડ્યો હું તો. ટાટા ટાટા. દોસ્તો, આપણે બે ગયા જમવા માટે અને દાળ ભાત
દાદા, પપ્પા, પપ્પા,
અને રોટલી શાક. હા, તો આપણે જ્યાં જ્યાં રવિવાર હોય એટલે દાળ ભાત તો ફિક્સ બોથેલા જ હોય.
દાદાને ફોન કરું.
ખાધા તી દાળ ભાત?
હવે ખાવાના. પપ્પા, દાદાને ફોન કરું.
દાદા ફોન કર, દાદા ઉજ્જૈન જ્યાં ફોન કર.
પણ ફોન ઉપર પડ્યો.
દર્શન કર્યા કે નહીં મહાકાલના કે?
આ ઉપર પડ્યો ફોન.
ઉપર પડે
આવી ગયો.
થોડાય મસાલાવાળી લાવ તાડો.
સા.
દોસ્તો, બપોરે દાળ ભાત ખાઈ અને ઊંઘી ગયો હતો. મને લાગે ભાતનું જ્ઞાન ચડી ગયું છું, તે હમણાં જાગ્યો. આ ટોલિયા. દોસ્તો, ગજબનો વાયરો ચાલુ, પણ હવા મતલબ કે બહાર હવે જાગ્યો અને વાતાવરણ તો ગજબનું બદલાઈ ગયું. વરસાદ આવશે ખરી. આ શું
હાલ જ વાસુડું આવવાનું, હાલ જ વાસુડું આવવાનું.
શું કહેતી છે માતાજી ના ખા ગોગા બાપાના?
તની દાહો. નહીં ખાવા.
એ ટોપી બાર એક નંબર કપાયા મારા બેટા, મારા જેવા કપાયા. તો આપણા મંદિરે જવાનો ટાઈમ. અરે એ ભાઈને બી અત્યારે આવડતું. હા, જય માતાજી. તો આજે રવિવાર દોસ્તો, આપણે દર્શન કરી લઈએ માતાજીના. દોસ્તો, આવી ગયા મંદિરે. જય માતાજી. લાઈટ કરીએ, દીવો હે. આવ્યો મહાકાલીના દર્શને. જય મહાકાલી. તો ખાઈ ગયો પછી બ્લોગ ચાલુ કર્યો, કારણ કે ફોન ચાલુ હતો.
હવે આખે તમે કરશો. બીજી બીજી ગઈ.
ખાવાનું તો શું હતું ખબર? કુબી શાક હતું અને ચીન ગોળ ખાઈ ગયો, દૂધે ખાઈ ગયો, ખાલી થઈ ગયું ગ્લાસ. તે ખાધું લે બે, આપણે મસ્તી ચાલુ હોય દોસ્તો, આપણે ખાઈ રહ્યા હવે તો પતી ગયું. તો દોસ્તો, આવી ગયો ઘડીક વાર આ ધાબા ઉપર થોડું એડિટિંગ કરવા માટે. અને ટાવર ધાબા ઉપર સારા આવે, નીચે ટાવર પાસે આવતા નહીં. આપણે હોજ પડે એટલે ટાવર ડાઉન થઈ જાય, ખબર જ નહીં કેમ કંઈ સ્પીડ જ ના આવે નેટની. તો ખાઈ ભાઈ ધાબા ઉપર આવી ગયો, થોડો વિડીયો એડિટ કરું. અને આજ તો ખેતીવાડીનું વ્લોગમાં જઈ આવ્યા, આમ તો ખેતર બેતરમાં ઓટો મારી આવ્યા, આમ તો જતા નહીં, આજ ગયા હતા વળી. તો દોસ્તો, આશા કરું છું કે આપણો આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.